કાજલ બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં આવેલ મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી સયાજી હોસ્પિટલના ગેટ બહારથી સંતોષ કુમાર નામના રિક્ષા ચાલકને 3 વર્ષની બાળકી રસ્તા ઉપર રડતી હાલતમાં જોવા મળતા તેઓએ આ દીકરીને લઈને સતત એક કલાક સુધી તેમના વાલીની શોધખોળ કરી હતી. ત્યારબાદ સામાજિક કાર્યકર કમલેશ પરમારનો સંપર્ક કરતા તેઓએ હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડ તેમજ રાવપુરા પોલીસનો સંપર્ક કરી હાલમાં દીકરીના માતા પિતા મકરપુરાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું અને તેઓના પરિવારજનોમાંથી હોસ્પિટલમાં દાખલ છે તેવી માહિતી મળ્યા બાદ ખુશ્બુ નંદકુમાર રાય નામ જાણવા મળ્યું હતું અને હાલમાં દીકરીના માતા પિતાને સુપ્રત કરેલ છે. ત્યારબાદ ખૂબ જ ખુશી અને લાગણી અનુભવી હતી. ત્યારે સામાજિક કાર્યકરે વધુમાં સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને નગરજનોને અપીલ કરી હતી કે આપના બાળકનું ધ્યાન આપને જ રાખવું જોઈએ તેવી રીતે સમજણ પણ આપવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ये लड़की दोनों ने, हाँ, बराबर। तो मैं ऐसा बोलता हूँ भाई, ये बच्ची क्या क्या समझो, गुम हो गई या समझो तुम्हारी बच्ची है। अभी आपको सुप्रत की तो आप कितना खुश हो गए। बराबर? नहीं नहीं, सही नहीं है। તો પાછી છોકરીને લાફો માર્યો અને મારા સર ગયા. पुलिस आएगी तो तुमको पुलिस स्टेशन में तो सौंपेंगे।
अभी बुला लो, उसकी माँ को भी बुला लेती हूँ मैं। ऐसा नहीं है, गलत नहीं बोल रहे हम लोग।
ऐसा नहीं, आप चलो, माफी मांग लो, बात खत्म हो गया।
गलत नहीं, मैं गुस्सा नहीं कर रही, गुस्सा नहीं कर रही। आप बोल रहे हो ना कि फोटो पे नहीं मारी, उसकी मम्मी को भी बुला लो, उसके पापा को बुला लो आप।
આજે દીકરી એસએસજી ગેટના બહારથી જે મળી આવેલ છે, તેમના મમ્મીને સુપ્રત કરેલ છે. મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ SSG હોસ્પિટલ ખાતે આજે એક દીકરી જે ખોવાઈ ગઈ હતી અને જે રિક્ષા ચાલક છે તેઓનો મને ફોન આવતા આજે અમે અહીંયા ગાડી SSG હોસ્પિટલ ખાતે આવ્યા હતા અને આ દીકરીને લગભગ દોઢ કલાક સુધી ભારે મહેનત બાદ જ્યારે દીકરીના માતા પિતાને હાલમાં સુપ્રત કરવામાં આવી છે. પરંતુ અમે જ્યારે એ દીકરી મળી ત્યારબાદ જે કહેવાય છે કે SSG હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફનો સંપર્ક કર્યો, ત્યારબાદ 100 નંબર પર ફોન કરીને રાવપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને પણ બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ જ્યારે દીકરી અહીંયા ગાડી અમને લાગ્યું કે દીકરીના મા બાપ આ જ છે, ત્યારબાદ જે કહેવાય છે કે દીકરીને જે સિક્યુરિટી સ્ટાફ સાથે સાથે પોલીસ સ્ટાફના બંનેના વચ્ચે આ દીકરીના માતા પિતાને હાલમાં આ દીકરીને સુપ્રત કરી છે. ત્યારે હું લોકોને, વડોદરા શહેરના નાગરિકોને પણ એક અપીલ કરું છું કે આપણી પોતાની દીકરી હોય કે દીકરો હોય, આપણે ચોક્કસથી પોતાના દીકરાઓનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આજે આ રિક્ષા ચાલક છે, આ રિક્ષા ચાલકે જે કામગીરી કરી છે તેને હું વંદન કરું છું. સાથે સાથે વડોદરા શહેરના SSG હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ સાથે જે કહેવાય છે કે પોલીસના સ્ટાફને તમામને હું વંદન કરું છું, કારણ કે એક દોઢ કલાક બાદ આ દીકરી પુષ્કળ રડતી હતી ને ત્યારબાદ એ દીકરીને અમે આજે એના માતા પિતાને સુપ્રત કરી છે. ખૂબ જ ખુશીની લાગણી અનુભવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।